રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સરદાર પટેલ ટાઉન હોલ ખાતે ઇન્વેસ્ટર માટે મેગા ઇવેન્ટ યોજાઈ ઉપલેટામાં ભાદર રોડ ઉપર સિસ્ટમ ઇન્વેસ્ટમેન્ટ ઝોન એકમાત્ર જૂની ફાઇનાન્સિયલ એડવાઇઝરી ફોર્મ ત્રીસ વર્ષથી ઇન્વેસ્ટર અવેરનેસ પ્રોગ્રામ કરતા આવે છે તેમના અનુભવ અને કરંટ સિનેરીઓને ધ્યાનમાં રાખીને વર્ષમાં આવા આયોજને ઇન્વેસ્ટરના લાભ માટે વિશ્વાસનું સંપાદન કરી ચૂકેલી લોકોના પ્રશ્નોના સામાજિક કાર્ય માટે તત્પર રહેનાર બીજેપી પૂર્વ મહામંત્રી નગરપાલિકા પૂર્વ કારોબારી સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા સિસ્ટમ ઇનેસમેન્ટ ઝોન ઉપલેટા દ્વારા આજે એક ઇન્વેસ્ટર મેગા ઇવેન્ટ રાખવામાં આવેલી હતી સિસ્ટમ ઇનેજમેન્ટ ઝોન ઓગણીસો અઠ્ઠાણું થી ઉપલેટાની અંદર ઇન્વેસ્ટરો માટે અવેરનેસ પ્રોગ્રામ કરતો આવ્યું છે આ વખતે એક મેગા ઇવેન્ટનું આયોજન એટલા માટે કર્યું હતું કે કરંટ સિનારિયાની અંદર ઇક્વિટી માર્કેટની અંદર જે કંઈ ચહલ પહલ છે એનું યોગ્ય જગ્યાએથી યોગ્ય માર્ગદર્શન મળી રહે તે હેતુથી અમારા તમામ ઇન્વેસ્ટરોને આજે આમંત્રિત કર્યા હતા અને લાસ્ટ એક મંથથી અમે લોકો આ માટે થઈને જે મહેનત કરી રહ્યા હતા અને એમાં આજ રોજ ત્રણસો થી વધુ ઇન્વેસ્ટરોએ આ ઇવેન્ટની અંદર પાર્ટિસિપેટ કરેલ હતું ત્રણસો પાર્ટિસિપેટની પણ રાખેલો હતો કે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન માટે એટલા માટે અને એમાં ચાર ગ્રાહકો જે લકી હતા એમને આપણે ગિફ્ટ આપેલી છે અને તમામ જે અર્લી બર્ડ રજીસ્ટ્રેશન એમને પણ ગિફ્ટ મળેલી છે સાથે સાથે જે નોલેજ મળ્યું છે ફ્રેન્કલિન ટેમ્પલ ટન મ્યુચ્યુઅલ ફંડના શ્રી પ્રવીણ સુમેશરા અને શ્રી ચેતનભાઈ મહેતા બંને દ્વારા જે માર્ગદર્શન એને શરણ મળ્યું છે મને આશા છે કે આગામી દિવસોની અંદર એ તમામ લોકોને ખૂબ સારું એવી ઉપયોગી સાબિત થશે અને દિવસોની અંદર હજુ સારી ઇવેન્ટો અમે આયોજિત કરી રહી છે તો એ શુભકામના પણ આજે ઇન્વેસ્ટર તરફથી અમને મળી છે ના ઇવેન્ટને સફળ બનાવવા માટે થઈને તમામ લોકોનો હું આ તકે હાર્દિક આભાર વ્યક્ત કરું છું સાયબર ફ્રોડ એટલે આજકાલ જે કંઈ આપણે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ એમાં આપણા જે પિન ને જે આપણે ઓપન કરી રહ્યા હોય છે ની અંદર આપણે જે કંઈ યુઝ કરતા હોય છે આ તમામ વસ્તુઓની અંદર આપણે ઘણી વખત આપણી સેફ્ટી નથી જોતો ત્યારે સાયબર ફ્રોડ થતો હોય છે આપણને ખ્યાલ બી નથી હોતો ને આપણે એકાઉન્ટમાંથી પૈસા નીકળી જતા હોય છે તેની સામે સેફ સેફ્ટી પૂરા કરવા માટે સાયબર ઇન્સ્યોરન્સ પણ બરી કંપનીઓ ચાલુ કર્યા છે એની સામે એક સેફ્ટી છે એટલે સાયબર ઇન્સ્યોરન્સ પણ આજે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ